SURAT કતારગામ વિસ્તારમાં આવેલ ટીપી 495051 2022નું રિઝર્વેશન દૂર કરવા સ્થાનિકો મોટી સંખ્યામાં મોરચો લઈ કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા. કતારગામ વિસ્તારના ટીપી 495051ના રિઝર્વેશન મામલો ફરી એકવાર ધૂણ્યો છે. 2022ના વર્ષ દરમિયાન લાગેલા રિઝર્વેશનને લઈ સોસાયટીના લોકો અકળાયા છે. આજે કતારગામ વિસ્તારમાં આવેલ ટીપી 495051 2022નું રિઝર્વેશન દૂર કરવા સ્થાનિકો મોટી સંખ્યામાં મોરચો લઈ કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા. આ રિઝર્વેશનમાં 700થી વધુ પરિવારોને અસર થશે. રિઝર્વેશન દૂર કરી મધ્યમ વર્ગના લોકોને ન્યાય આપવાની માંગ કરવામાં આવી છે. 2022 પહેલા ટીપીનો પ્લાન ન હતો. સ્થાનિકોએ કહ્યું કે આ રજીસ્ટ્રેશન થતાં અમારું મકાન પ્લોટ જતું રહ્યું છે. નિયમ પ્રમાણે પહેલા મકાન પ્લોટ આપવાનું રહે છે, પરંતુ પાલિકા દ્વારા અમને મકાન પ્લોટ આપવામાં આવ્યું નથી. એ ઉપરાંત રિઝર્વેશન કરવામાં આવ્યું છે, ત્યાં સરકારની જગ્યા નથી.
ભીમજીભાઈ ધનજીભાઈ પણસારા,
ભીમજીભાઈ, કઈ જગ્યાએ રહેવાનું?
મોહનદીપ સોસાયટી, 172 નંબર, ડભોલી 4.
મોહનભાઈ, બીજી વખત રજૂઆત કરવા આવ્યા છો, શું છે માંગણી અને કઈ પ્રકારે રજૂઆત?
રજૂઆત કરવામાં આવ્યું છે. હું 25 વર્ષથી મારી સોસાયટીમાં રહું છું અને 25 વર્ષથી હું મારી સોસાયટીનો પ્રમુખ પણ છું. તો અમે આના માટે બહુ બધી ઓફિસો જઈ આવ્યા, પણ અમને ક્યાંય ન્યાય પૂરતી પેલી વાત નથી મળતી, એટલે અમારે આગળ આ નિહાળવું પડ્યું. અને ઘણા લોકોને સિંગલ સિંગલ મકાન છે, એક મકાનમાં રિઝર્વેશન, વળી બેમાં નહીં, વળી ત્રીજા મકાનમાં રિઝર્વેશન, કોઈની વાડીમાં. હવે મારી સોસાયટી 350 ઘરની સોસાયટી છે. 350 ઘરની સોસાયટીની એક વાડી છે, 850, 3200, 850 સ્ક્વેર ફૂટની આસપાસ. તો હવે એ વાડીમાં રિઝર્વેશન આવે છે, તો અમારે નાના મોટા જે કંઈ પ્રસંગ કરવાના હોય, સારા નરા બધા પ્રસંગ એમાં વાડીમાં જ થાય. આ જે અમારા સભ્યો છે એના, તો એના માટે અમારી વાડી આ લોકો લેવા માગે છે, એટલે અમારે આ નો કારણે આ વસ્તુ લઈને લેવું પડે.
કેટલા સમયથી આ રિઝર્વેશન મૂક્યું છે? તમે
આ રિઝર્વેશન 2022માં નહોતું, આ 23માં આવ્યું, 20માં નહોતું. આ અમારી પાસે પેલા નકશા બધા છે, અમે નકશા બધા કઢાવ્યા, ક્યારે હતું ક્યારે નહોતું. નવા નકશા કરાવ્યા એમાં રિઝર્વેશન આવ્યું, જૂનામાં ક્યાંય નહોતું.
રિઝર્વેશન મૂકવાનું કારણ શું હોઈ શકે, શું માનો?
હવે આ ઉપરથી અમને આવ્યું છે, કોને મૂક્યું હું કર્યું એ અમને નથી જાણતા, પણ અમને આ નોટિસો આપી, અમને એમ કીધું કે આ તમારે ખાલી કરવાનું થાય. 7 દિવસની નોટિસ આવે, 15 દિવસની નોટિસ આવે, આવું બધું કરે.
આજે શું રજૂઆત?
આજે અમારી આ જ રજૂઆત કે ભાઈ અમને આ રિઝર્વેશનમાંથી મુક્ત કરો અને અમને ન્યાય આપો અને નાના માણસોના ઘર બચે એવું અમે ઈચ્છીએ.
ઓકે, ઉભા રહેજો.